સુરત શહેરના વિસ્તારમાં પાંચ વર્ષી બાળકીના અફહરણની ઘટના બનતા સહેજ માટે રહી ગઈ લિંબાયત વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પોતાના ઘરની બહાર રમી રહી હતી તે દરમિયાન તે જ વિસ્તારમાં રહીતો એક યુવક ત્યાં આવી ચડ્યો અને બાળકીને ચોકલેટ અને આઈસ્ક્રીમની લાલચ આપી આ યુવાન બાળકીને લઈને દુકાને પહોંચ્યો તે દરમિયાન તે જ સોસાયટીમાં રહેતી એક તરુણીએ બાળકી સાથે આ યુવાનને જોતા પૂછપરછ કરી હતી જેથી બાળકી આ યુવાનને ચોકલેટ અપાવ્યો હોવાનું જણાવ્યું અને આ યુવાને ઓળખતી ન હોવાનું જણાવ્યું તેથી તરુણીએ યુવાનની પૂછપરછ કરી જેથી ગભરાઈ યુવાન ત્યાંથી ભાગી ગયો તરુણી ત્યાંથી બાળકીને લઈને તેના માતા પિતા પાસે ગઈ માતા પિતાને સમગ્ર વાત જણાવી જેથી તેમના માતા પિતાએ તાત્કાલિક પોલીસ મથકનો સંપર્ક કર્યો લિંબાયત પોલીસે સીસીટીવીની મદદથી અંકિત નામના યુવાનને ઓળખી બતાવી તેમને શોધી કાઢી ધરપકડ કરી હાલ યુવાનની ધરપકડ કરી બાળકીનો અપહરણ શા માટે કર્યો હતો અને શું કારણથી તે બાળકીને આઈસક્રીમ ખવડાવી લઈ ગયું હતું તે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુધી